નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ધરતીકંપની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને ઓક્ટોબર માસમાં રાજ્યમાં નાના મોટા મળીને ભૂકંપના કુલ 100 આંચકા નોંધાયા હતા, જે એક ચિંતાનો વિષય છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન રિક્ટર સ્કેલ પર મહત્તમ 3.5ની તીવ્રતાના નોંધાઈ હતી. જો કે મિત્રો, ભલે આમાંથી મોટાભાગના આંચકા ઓછી તીવ્રતાવાળા હતા, છતાં તેમની સતત હાજરીએ લોકોમાં ચિંતા અને ભયનો માહોલ સર્જ્યો છે. તો મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં ધરતી વારંવાર ધ્રુજવાના કારણે સ્થાનિકોમાં એક પ્રકારની સાવચેતીનું વાતાવરણ સર્જાયું છે. તો નોંધનીય છે કે ઓક્ટોબરમાં આવેલા 100 ભૂકંપમાંથી 51 ભૂકંપ 2થી 3.5ની તીવ્રતાવાળા રહ્યા હતા. તો મિત્રો, આ ભૂકંપના આંચકાનું મુખ્ય કેન્દ્ર કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તાર રહ્યું હતું. જો કે મિત્રો, કચ્છ જિલ્લાના ધોળાવીરા, રાપર અને તેની આસપાસના વિસ્તારમાં અનેકવાર ધરતી ધ્રુજી હતી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.